નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સુરત શહેરમાં પાણી અને મચ્છરજન્ય બીમારીના કેસ યથાવત જોવા મળ્યા છે. વલસાડની ધરા ફરીથી ધ્રુજી, બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો આવ્યો છે ભૂકંપ. લો બોલો, પીઆઈના ભાઈના ઘરમાંથી ઝડપાયો છે જુગારીઓ. પ્રદૂષણ દૂર કરવા દિલ્હીમાં કરાશે કૃત્રિમ વરસાદ. સખી મંડળ થકી મહિલાઓ મેળવ્યો છે રોજગાર. પીએમજીએવાય યોજનામાંથી સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. મોરબીમાં યુવાનોને ડરાવીને લાખો રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. ગુજરાતીઓએ બાલ્કની પરથી મફતમાં દિલજીતનો શો માણ્યો હતો. ફ્લાઇટને અધવચ્ચે જયપુરમાં છોડીને ચાલ્યો ગયો પાયલોટ. ગૂગલ મેપનું આ છુપાયેલું ફીચર જાણે છે હવે એક્યુઆઈ લેવલ. દેશના ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના મુલાકાતે હતા. રાજકોટમાં નાગરિક સહકારી બેંકની ચૂંટણીના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજકોટમાં નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં ભાજપ સમર્પિત સહકાર પેનલની એકતરફી જીત થઈ છે. નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં મામા ભાણેજની લડાઈમાં ભાણેજની હાર થઈ છે. ચેરમેનની રેસમાં પાઠકનું નામ આગળ ચાલી રહ્યું છે. સામે આવેલી માહિતી અનુસાર હવે ત્રેવીસમીએ નાગરિક બેંકના ચેરમેનની જાહેરાત થવાની છે. બેંકમાં લોન અપાવવામાં કૌભાંડ થયા હોવાના પણ આક્ષેપ થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. દેશના ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. અઢાર નવેમ્બરે સાંજે અમિત શાહ અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચ્યા હતા. ગૃહમંત્રી અમિત શાહે હિંમતનગરના હાજીપુર સાબરદાણ પ્લાન્ટ ખાતે બસો ને દસ કરોડના કેટલ ફીડ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું. તેઓએ કહ્યું કે અહીં આવતા પહેલાં મેં આઠસો જેટલી મહિલાઓ સાથે વાતો કરી. એક વાત સ્વીકારી કે અમે સન્માનપૂર્વક જીવીએ છીએ, તેનું કારણ સાબર ડેરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૂગલ મેપનું આ છુપાયેલું ફીચર જણાવશે એર ક્વોલિટી ઇન્ડેક્સનું લેવલ. ગૂગલ મેપમાં ઘણા છુપાયેલા ફીચર્સ છે, જેના વિશે ઘણા યુઝર્સ જાણતા નથી. આપણે ક્યાંય પણ જવું હોય તો આપણે તરત જ ગૂગલ મેપ ઉપર ત્યાં પહોંચવાના રૂટ ચેક કરીએ છીએ અને સ્થાન ઉપર પહોંચીએ છીએ. ગૂગલ મેપ્સમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ફીચર્સ છે, જે તમારી આસપાસની હવાની ગુણવત્તા વિશે જણાવે છે. રિયલ ટાઈમ ટ્રાફિકની સાથે real time air quality index check કરવાની પણ સુવિધા ગૂગલ મેપમાં ઉમેરવામાં આવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાઇટને અધવચ્ચે જયપુરમાં છોડીને ચાલ્યો ગયો પાયલોટ. પેરિસથી દિલ્હી આવી રહેલી એર ઇન્ડિયાની ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં એક અજીબો ગરીબ ઘટના બહાર આવી છે. આ ફ્લાઇટનો પાયલોટ પોતાનો ડ્યુટી ટાઈમ પૂરો થવાને કારણે ફ્લાઇટને અધવચ્ચે જયપુરમાં છોડીને ચાલ્યો ગયો હતો. પાયલટે કહ્યું કે તેની ફરજના કલાકો પૂરા થઈ ગયા છે. ફ્લાઇટમાં સવાર એકસો ને એંસીથી વધુ મુસાફરો જયપુર એરપોર્ટ ઉપર નવ કલાક સુધી પરેશાન રહ્યા હતા અને વૈકલ્પિક ફ્લાઇટની માગ પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓએ બાલ્કની પરથી મફતમાં દિલજીતનો શો માણ્યો. દિલજીત દોસાંત ભારતના વિવિધ શહેરોમાં કોન્સર્ટ કરી રહ્યો છે. ગુજરાતના ગાંધીનગરમાં યોજાયેલા તેના કોન્સર્ટ દરમિયાન એક રમૂજી ઘટના બની. દિલજીત જ્યાં પરફોર્મ કરી રહ્યો હતો ત્યાં હોટલની બાલ્કનીમાંથી લોકો ટિકિટ વગર કોન્સર્ટ જોઈ રહ્યા હતા. જ્યારે તેના પર દિલજીતની નજર પડી ત્યારે તેણે કોન્સર્ટને અટકાવ્યો અને કહ્યું કે હોટલવાળા ગેમ રમી ગયા. દિલજીતનો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીમાં યુવાનને ડરાવીને લાખો રૂપિયા પડાવવામાં આવ્યા છે. તાજેતરમાં મોરબીમાં રહેતા વેપારી યુવાનને ડરાવી ધમકાવીને પાંચ પોઈન્ટ છેતાલીસ લાખની રોકડ તેમજ બુલેટ અને આઈફોન સહિત આઠ પોઈન્ટ છપ્પન લાખની મત્તા પડાવી લીધી હોવાનો બનાવ બન્યો છે. જે મામલે પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ત્રણ આરોપીને ઝડપી લઈને વધુ તપાસ ચલાવી રહી છે. આ બનાવ મામલે પોલીસે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમજેએવાય યોજનામાંથી સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. ખ્યાતિકાંડ બાદ હોસ્પિટલો ઉપર તવાઈ આદરી દેવામાં આવી છે. પીએમજેએવાય યોજનામાંથી સાત હોસ્પિટલો સસ્પેન્ડ કરવામાં આવી છે, જેમાં અમદાવાદની ત્રણ, સુરત, વડોદરાની એક એક હોસ્પિટલો સસ્પેન્ડ કરાઈ છે. તો બીજી તરફ રાજકોટની એક, ગીર સોમનાથની એક હોસ્પિટલ સહિત સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોને પણ સસ્પેન્ડ કરાયા છે. મળતી માહિતી પ્રમાણે ખ્યાતિકાંડ બાદ હવે રાજ્યની તમામ હોસ્પિટલો ઉપર તવાઈ હાથ ધરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સખી મંડળ થકી મહિલાઓએ મેળવ્યો છે રોજગાર. સખી મંડળ મોડાસાના દાવલીમાં પંડ્યા ઉર્વશી, પંડ્યા સુરભીબેન બે હજાર સત્તરથી દસ સભ્યો સાથે શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં સખી મંડળ સભ્યોની માસિક બચત સો અને કેશ ક્રેડિટ લોન એક લાખ છે. આર્થિક પ્રવૃત્તિઓ જેવી કે પગલૂછણિયા, તોરણ, બાંસની કામગીરી કરીને એક લાખ પચાસ હજાર જેટલું રોકાણ કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓએ જણાવ્યું કે સખી મંડળમાં અમારા માટે એક આશીર્વાદરૂપ સાબિત થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રદૂષણ દૂર કરવા દિલ્હીમાં કરાશે કૃત્રિમ વરસાદ. દિલ્હીમાં વાયુ પ્રદૂષણ એર ક્વોલિટી ઇન્ડેક્સ પાંચસોને પાર કરી ગયો છે, જે શ્વાસ લેવામાં મુશ્કેલી ઊભી કરે છે. દિલ્હીના પર્યાવરણ મંત્રી ગોપાલ રાયે કેન્દ્ર સરકારને કૃત્રિમ વરસાદ માટે પત્ર લખ્યો છે. તેમણે કહ્યું છે કે ગ્રેપ ફોર લાગુ કરવા છતાં પ્રદૂષણ ઘટ્યું નથી. તેમણે કેન્દ્ર સરકારને ઇમરજન્સી મિટિંગ બોલાવીને કૃત્રિમ વરસાદ માટે એનઓસી આપવા માટે કહીને દિલ્હીમાં પ્રદૂષણ ઘટાડવા માટે કૃત્રિમ વરસાદ એકમાત્ર ઉકેલ માનવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, પીઆઈના ભાઈના ઘરમાંથી ઝડપાયા જુગારીઓ. સુરેન્દ્રનગરમાં પાટડીના વેલનાથનગરમાં જુગાર રમતી પાંચ મહિલાઓ સહિત ત્રીસ લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. આ જુગારીઓ પીઆઈ કિરણ ઠાકોરના ભાઈ મુકેશ ઠાકોરના ભાઈના ઘરે જુગાર રમી રહ્યા હતા, જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા. જુગારીઓ પાસેથી કુલ સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં રોકડા ચાર પોઈન્ટ અઠ્ઠાવન લાખ રૂપિયા, ત્રણ વાહનો અને છવ્વીસ મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં આવેલા ભૂકંપ બાદ હવે મંગળવારે સવારે વલસાડ જિલ્લામાં પણ ધરા ધ્રુજી હતી અને બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. ધરમપુરના મોડા આંબ ગામે ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધવામાં આવ્યું છે. ઊંચી ઇમારતોમાં રહેતા લોકોએ ભૂકંપનો અનુભવ કર્યો હતો. ડિઝાસ્ટર વિભાગે જણાવ્યું છે કે કોઈ નુકસાની કે અન્ય કોઈ ઘટના બની નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત શહેરમાં પાણી અને મચ્છરજન્ય બીમારીના કેસો યથાવત જોવા મળી રહ્યા છે. સુરત વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય કેસમાં વધારો થયેલો જોવા મળ્યો છે. તેવા સમયે અમરોલીમાં તાવ અને ઉલટી થયા બાદ બાળકી અને અલથાણામાં ઝાડા થયા બાદ આધેડનું મૃત્યુ થયું છે. જ્યારે સિવિલમાં દોઢ માસમાં ડેન્ગ્યુના ચારસો ને ચોવીસ, મેલેરિયાના ત્રણસો ને નવ્વાણું, તાવમાં ત્રણસો ને ઓગણચાલીસ, ગેસ્ટ્રોના એકસો ને સુડતાલીસ દર્દીઓ સારવાર અર્થે પણ આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.